ગોધરામાં સરકારી એમ્બ્યુલન્સનો દુરુપયોગ, દર્દી નહીં સ્ટેશનરીનો સામાન ભરાયો. ગોધરા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની તાત્કાલિક સારવાર માટે નિયુક્ત કરાયેલ સરકારી એમ્બ્યુલન્સનો દુરુપયોગની ચોંકાવનારી ઘટના સામે આવી છે. દર્દીને હોસ્પિટલ પહોંચાડવા માટે નહીં, પરંતુ સરકારી એમ્બ્યુલન્સનો ઉપયોગ સ્ટેશનરીનો સામાન ઘરવખરી માટે કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ગોધરા સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સમાંથી દર્દીને બદલે સ્ટેશનરી સામાન ઉતારતો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતાં ચર્ચાઓને જમણ આપી છે. હોસ્પિટલ તંત્ર સામે પ્રશ્નોની ઝંઝાવાત ઊભી થઈ છે. શું ખરેખર લોકોના જીવ બચાવવા માટેની સેવા માટેનું વાહન સ્ટેશનરીની હેરાફેરી માટે ઉપયોગ થવો જોઈએ? ચોંકાવનારી વાત એ છે કે આ પહેલો બનાવ નથી. થોડાક દિવસ અગાઉ પણ સરકારી એમ્બ્યુલન્સનો દુરુપયોગ કરીને ઘરગથ્થુ સામાન ભરવામાં આવ્યો હોવાનો વિવાદ થયો હતો. ત્યારે હવે ફરી આવી ઘટના થવા પામી છે, જે હોસ્પિટલ તંત્રની ગંભીર બેદરકારી દર્શાવે છે. સમગ્ર ઘટનાની પછડાટે પ્રશ્ન ઊભો થાય છે કે કોના કહેવા પર સરકારી વાહનનો ઉપયોગ અન્ય હેતુ માટે થયો અને શું આવા જવાબદાર સામે કડક કાર્યવાહી થશે? હવે જોવાનું રહ્યું કે જિલ્લા આરોગ્ય વિભાગ કે સિવિલ હોસ્પિટલના ઉચ્ચ અધિકારીઓ આ દુરુપયોગના મામલે શું પગલાં ભરે છે. સરકારી સાધનોના આવા બેફામ ઉપયોગ સામે કડક કાર્યવાહી થવી જરૂરી બની છે, જેથી આવી ઘટનાઓ પુનઃ ન બને.